હું કઈ ગાંડો નથી રે, હું કઈ ઘેલો નથી રે.
હું કાંઈ ગાંડો નથી રે, હું કાંઈ ગેલો નથી રે.
હું કઈ ગાંડો નથી રે, હું કઈ ઘેલો નથી રે.
હું કાંઈ ગાંડો નથી રે, હું કાંઈ ગેલો નથી રે.
કોઈનો.
બોલો બોલો ખાવા દે.
અલે બળદેવ કાકા, પાણી બાણી પીવડાવતા?
હા, અરે પાણી પીધું નહીં તમે?
હા, પીવડાવ.
ત્યારે વારે ઘડી પાણી પી પી કરો હ.
અને આ ચા બા તો તમે મૂકી લાવતા નહીં, આવું કરો દાઢિયાને પછી.
આવો ડાળે પોહાતો હશે યાર. ચા હવારમાં પીવડાય, બબે મસાલા આલ્યા. આવો તમે યાર, પાવી મોડા મોડા આવવાનું, વેરા થતું જતું રહેવાનું, વારે ઘડી ચા પીવાની.
સાચી વાત. પણ આ તો ચામાં કશું હતું નહીં, ખબર નહીં પડતી તમને.
આખું પારી પતી જાય એટલે પછી જતા રહી, બરાબર?
હા, આ જો ને, આ
વેરા થઈ ગઈ.
કેટલા વાગવા છે?
બાર.
સુરત તો માથા ઉપર આવ્યો.
નહીં બાર વાગ્યા, નવ વાગ્યા તણ પછી જતા રહી ઘેર.
હા જો, પણ ટાઈમ નું કઈક કરો.
અરે નહીં, હજુ તો બારે નહીં વાગ્યા હોય,
પણ જોવા જ ખરા કેટલા વાગે એમ.
જોઈ લો ને ફોનમાં.
ખબર નહીં હજુ તો.
જોઈ લો ને
મારે જોડે ફોન નહીં. પણ રસિકભાઈ આવો તમનું.
એટલે શું ભાઈ બળદેવભાઈ, શું કરો હો તો લગી?
અરે ચીકુડી યાર નેદવાનું હતું તે આટલું કામ કર.
અમને પૂછી જો ટાઈમ.
ટાઈમ.
ફોન લાયા તમે?
ટાઈમ તો
જો આ જો કેટલા વાગ્યા?
પોણો એક થયો.
બાપા દેવ, તમે
ઓહો, હેડો તા.
પોણે એક થઈ ગયો.
તા.
તો દાઢી છોડો બચારો.
મારાના ધંધા કરો.
હારે તો પોણી આ બબે પાલા પાણી પીને જાવ હેડો.
બાપા દેવ, તો આપણે ભણશે નહીં મેલા ભાઈ.
દાડો દેખ જણાતો નહીં પણ નહીં, શિયાળાનો દાડો ટૂંકો ને એટલે એવું લાગે.
તમે કહો છો હજુ મેં કો વાગતા છે બાર. હારો હારો વાંધો નહીં હો ને.
કશો વાંધો નહીં, છોડો મેલો.
સારું થયું થયું તમે આયા ના કે અમે સારું.
બે વાગે જ ઘેર જા તમે તો.
હા હેડો તો મેલા ભાઈ, અમે છૂટ્યા હતા.
હારું હેડ, હાર જાવ તા. અને કાલે વેરા સતાઈ જજો, બરાબર?
પૈસા
અને પૈસા?
પૈસા તો આજે અલે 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 દસ રૂપિયા પડ્યા હ.
દસ રૂપિયા શું કરવાનું?
લોન સેવ મમરા ખાઈને બબે સેવ મમરા લેજો અને ખાતા ખાતા જતા રહેજો ને. પગાર થશે એટલે પૈસા આલ દે હો ને.
સારું હેડો.
સારું હેડ જાઓ.
બળદેવભાઈ બે હો ને, આ સોડી રિહાઈ તે કે પતંગો જોવા જવું હો કે.
એવું તે પતંગો લઈ આલવી હતી ને પણ.
હો તે મેં કે જઈએ, ઉતરણી નજીક આવી. પતંગો તો પાછું તો બે દાડા ઉતરણી વાર હ, પણ અત્યારે પેલી પતંગો ચકા ને એટલે છોકરાને સારું લાગે આમ જોવો ને એટલે પતંગો બતાવીને આપ્યા.
હાર તે વાંધો નહીં. હા હાર તે બતાવી હતી ને પતંગો બધી.
તમે આંગણ મેં હતા, મેં તમને જોયા તો આવ્યો.
આ મેં કહું આટલી આ છેલ્લું પાર્યું હતું.
હા બેટા, રંજા પેટ
રમશે વાંધો નહીં, રમવા દો. હા, આ આટલી ચીકુડી નેદવાની બાકી હતી, આટલું મેં કહું પતિ.
સરસ. ખેતીવાડી તો બધું સારું હે નહીં?
હવ ચીકુડી ને એવું બધું સારું હું તો આ સાલ તો.
મહેનત વગર પણ કશું નહીં હો ભાઈ.
હા, મહેનત કરવી જ પડે યાર.
વાત સાચી, વાત વાત સાચી હો.
ખેતીમાં મહેનત કરો તો જ તમને મળે, નકર બાકી કશું જ નહીં. આ જો ને મુકા ચીલ ને એવું બધું થયું.
સરસ હે ને? અને ઉતરવાની બધું સારું ને?
હવ હવ
આ પેલા ગાયક કોણ હતું?
અરે ખુશાલભાઈ,
ખુશાલભાઈ નહીં ઓળખે હારું.
તમે ના ઓળખે? આપણા ગામમાં પેલા મરસુડી ગાડી ને જમીન ને બધું બોવાય હતું, એમને ખબર તમને?
એમનું એ વાત વાપરી ખુશાલજી કે હો બાલટી વાળા હતા.
તા
એકદમ એની પરિસ્થિતિ આવી કેમ થઈ ગઈ એમ કહો?
અરે ચાલી વીઘો જમીન, ગાડી, બોર બધું હતું.
આટલું બધું હતું તે ભાઈ, એટલું બધું હતું તો આ ભાઈને આવી પરિસ્થિતિ કેમ?
હા, અરે જબરજસ્ત, એમણે તો જબ્બર ચાલતું હતું, પણ એ અવરા રવાડે ચડી ગયા ને એમાં બધું રમણભૂટ થઈ ગયું.
બરાબર.
તા એમના બાપા ને એવા બધા તો જબરજસ્ત હતા.
અરે અવરી લાઈન બહુ ખોટી હો બળદેવભાઈ.
તા અત્યારે જમીન વેકાય ના, જમીન આપણી માં કહેવાય.
જમીન માં કહેવાય યાર. આ જુઓ તો તમે જમીન હાચીને બેઠા તો કેટલું લીલું થઈ રહ્યું.
તા એ જ ને. અરે આપણે દરરોજ આવીએ ને એટલે આમ કરીને પગે લાગીને જમીનને એ કરીએ ને તો તમને સારું એવા બધું આપે, પાક ને બાક બધું આલે.
સારું પાક ને એવું બધું પાકે ને. બરાબર, વાત સાચી.
તા
તે અત્યારે એવા રહ્યા જ હતા,
એ પેન પડી રહ્યા વાડમાં. હમણે ચાર કરોડ રૂપિયા એક જ વારમાં વાપરી કાઢ્યા.
એટલું બધું જોર કર્યું અમને, બહુ સાહસ કરી નાખ્યું ને તાર.
તા અરે યાર સાહસ એકલો.
આ એક દાડે બેઠા જ નહીં એને રોજ પકડો ને બકડો ચા આવે છે ને આખો દા તા.
અરે પકોડા નહીં, બધા અવરા રવાડે ચડી ગયા ને તે બધો જોયા હમણી વાત જ ના થઈ યાર.
હા, એવું મોટી મોટી પાર્ટીઓમાં જતા છે ને યાર.
તા અરે મોટી મોટી પાર્ટીઓને બધું રમણ ભૂટ કરી નાખ્યું, પેલી બખોલમાં પડ્યા રહ્યા હતા.
આ તારા અસ્કર એ વખોલમાં પડી રહ્યા દાડા આયા એમ ને ભાઈ.
તા એ હા
તો હું તો હવે ઘરે જાઉં છું
હા તા જાઓ તા, આવજો બરાબર.
અને આ દોઢ વાગવા આવ્યો, ખાઈ લે તમે તાર.
સારું, હજુ તો ભાત આવતું હશે.
એવું?
હવ.
હા, આવજો તાર.
મિત્રો, આ વિડીયો ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને Rudan Group Official ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
ઘંટડી તો જરૂર દબાવજો.